લાય આ જાડીને ખારી કરવા દે. આજ ડોસી ગઈ છે દરિયો જોવા અને નીકળી ગયો છે ડાટો. આ મિલકત થઈ છે બધી મારી અને ઓલી જાડી થઈ છે ખારી. એ સનેડો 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 લાલ સનેડો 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 લાલ સનેડો
આ જોને મારો અત્યારમાં મંડી ગયો હે તે ઊભો રે.
સનેડો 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 લાલ સનેડો.
એ જાડિયા, હવાર હવારમાં હું ગધેડા જેમ ગાંગરે, પાડોશીને તો પોરો લેવા દે.
એ મને જાડો કેમાં, તું જાડી હો બાટકી, તને બહુ બળતરા થાય મને ખબર છે.
એ મને બળતરા નથી થતી, પણ ડોશીનું બધું પડાવી લીધું.
એ જાડી પડાવી નથી લીધું, આમ જો ઈમાનદારીથી કામ કરતો તો ને એટલે આ બધું મને ડોશીની મિલકત મળી છે.
એ તને ભલે મિટકલ મળી, પણ પાડોશીને તો પોરો લેવા દે. આ મારો મગજ નથી હારો.
ના ના જાડી, તું શું કરી લઈશ બોલ.
હજી કહું છું વિયો દા, મારો ડોહી ફૂંટી નહીં કોઈ જોયો હોય. એ ભલા, એ ભલા, આ દાવા દે મારા ભાઈને, તારા હાડકા ખોખરા કરી નાખું.
એ અમે બંગડીયું ન પહેરવી, જાડી વીએ વંડી ટેપી.
અય બોન, હાલ ને શું તું માથાકૂટ કરસ?
રેવા દે ભઈલા,
લઈ જા લઈ જા અને લઈ જા
હવે હાલ આમ,
રેવા દે ને ભઈલા,
હવે.
હવે હાલ લે આમ. હવે એ નથી બાજુ, હાલ
રેવા દે ને ભઈલા. આ જીના સમજે છે શું?
હાલ આમ. આમ હેઠી બેસ ને સાની માની, તારે નકરું બાજ બાજ જ કરવું છે.
ભઈલા, તે આજ મને જાણી નક દુલારામને ખબર પડે, નકર એના સોતરા કાઢી નાખે.
મારી બેટી સારું કર્યું જાડી વહી ગઈ, નક મારા સોયત્રા કાઢે જાત.
લાય દુલારામ ને જાડી બે બાંધતા જશે અને આપણને ફિલ્મ ગુડે જોવાની મજા આવે. હરવો હરવો હાલ્યો જાવ, હારે મજા આવશે. મારો બેટો હજી ઝઘડો જામ્યો નથી લાગતો, હમણાં જામ છે, ઘડીક બે હવા દે અહીંયા.
પહેલા હું આ ગામમાં શિક્ષિકા હતી તો ઓલા માજીને રોજ મળવા જાતી હતી. લાઈને આજે આ ગામમાં આવી હું તો માજીને મળતી જાઉં.
દીકરો મારો હજી ઝઘડો જામ્યો નહીં પણ હો.
માજી, આ માજી.
કોણ તમે?
માજી નથી, તમે કોણ?
એ તમે મને માજી ગણો કે માજીનો છોકરો ગણો, આ બધું મારું છે. અને માજી રહ્યા ને હારો ભાગ લઈને ઉપર વહી ગયા હે બેન.
એ ભગવાન, મારી કેવી ઈચ્છા હતી બે ભજન એમના સાંભળવાની. સારું, હવે શું આ ડેલી હાથ દઈને હવે પાછા.
ઉભા રહ્યો બેન, તમે જરીએ ઉપાધિ કરતા નહીં, માજી રહ્યા ને મને બધું શીખડાવીને ગયા છે. આમ જો તમારે ભજન સાંભળવાની ઈચ્છા છે ને, હું તમારી ઈચ્છા તમતાર પૂરી કરીશ.
ના ભાઈ, રેવા દ્યો ને.
આમ જો બેન, ના ઘડીક ઉભા રહ્યો, હું તમને એમ જવા નહીં દઉં. ખોટો નિયાકો નાખી નહીં. આ હાલો, આવી આવો, આ બેહો તમતાર.
હવે બરોબરની જામ છે હો.
આમ જો બેન, આ માજીના ભજન સાંભળવા હાટું માણા ક્યાંથી ક્યાંય આવે છે, પણ હું બધાની ઈચ્છા પૂરી કરું છું, કારણ કે આ બધું મફત થોડું લઈ લેવાય બેન.
હા હા, હવે બીજું હું?
પાછા માજી કરતા આપણો અવાજ રહ્યો ને કોયલ જેવો હોય, એમાં ઉપાધિ ન કરતા તમે.
એ ભૈયા, એ ભૈયા, એ બહાર આય.
શું છે બેન, તું દેખાડા કરસ?
એ દેખાડો જ કરે ને, ઓલા દુલારામના ઘીરે મહેમાન આયા છે, આ તંબુરો જાલીને બેઠો છે, અમને દેખાડો કરશે, આપણા માથાનો દુખાવો.
એ બેન, ઈ એના ઘીરે તંબુરો વગાડે છે તો એમાં આપણા બાપાનું શું જાય છે?
એ હા, તું બંગડીયું પહેર લે, તારું બારવામાં કામ નહીં.
આહા.
આટલું બાર કોને કરતો હોય તો મારે હામ આમ કરે છે.
પાડોશીનું હારું થાય એ દિલમાં લાગે લાય, એ પાડોશીનું હારું થાય એ દિલમાં લાગે લાય. એ ઓલા દુલારામ જોને જલસા કરે, એ ઓલી જાડી જોને ખારી થાય, એ પાડોશીનું હારું થાય એ દિલમાં લાગે લાય, એ દિલમાં લાગે.
એ જાડિયા, મેં તારું 18 વાર વાંચ્યું, મારું નામ શું કામ લે?
અય જાડી, મારા ઘરે મહેમાન છે, નતર તું વેતી નહીં થઈ જા ને મૂકી છે ધોકો.
એ ભાઈ, જાવા દ્યો ને, ખોટો દેકારો શું કરો હો?
ના ના, પાણીયારીને હોય તો વંડી કાપીને આવતો રે.
એ મને જાડીઓ નો કેતી, ગટકુડી નકે નકામું થાય છે.
એ કરી નાખ, નકામું કરી નાખ, અમે કઈ નમાલા નથી.
તારી જાતની તું.
એ ભાઈ, એ ભાઈ, રેવા દ્યો ને, રેવા દ્યો, રેવા દ્યો.
ના ના, તમે આજ કઈ ન બોલતા.
અરે અરે, રેવા દ્યો, પાછા વરો, પાછા વરો.
ઓય જા, આજ કહું.
હા તારે, હા તારે.
આમ જો બેન, હમણાં એને ભાઈને બોલાવીને આવશે, જોઈજો.
ભાઈ, મારે ભજન નથી સાંભળવા, હું જાઉં હો.
ના બેન, ભજન તો સાંભળ્યો કે તમને નહીં જવા દો, તમે તાર ઘડીક રોકાવ.
એ ના ના
આ બેન નિયાકો નાખીને નથી જતા ને?
ના ના ભાઈ, તમે સુખી રહ્યો, મેં ભજન સાંભળી લીધા.
હે?
એ ભૈયા, તારે આવવાનું છે કે નહીં? ઓલા દાદીઓ કોણ નથી લેતો.
હા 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 બેન, તું તો લોહી પી ગઈ છો હવે મારું. હાલ.
ઓલા બેન ભજન સાંભળવા નો રહ્યા.
ઉભો રે, ક્યાં ભાગ્યો? મળદનો દીકરો હોય તો વિયાય. હા શું ને ભાઈ?
હા હા હા.
એ જાડી, મારે માથાકૂટ કરવી નથી અને તું અહીંથી વહી જા કહું છું.
જાડિયા, મને જાડી કહેતો ને, નકર નકામું થાય છે.
બીજી કેમ જો જાડીઓ કીધો ને એટલે તલવાર લઈને વસોડી નાખી છે, એટલું ધ્યાન રાખજે.
હું બોલો?
એ બેન રેવા દે ને.
ના ભઈલા, આમાં તો મોઢે સડી ગયો હે.
યો હવે તરવાડ લીશે, તરવાડ એકાદો લે એટલે આપણને મજો આવી જાય.
આમ જો ટકા, તારી બેન ને હજે કહું છું સમજાવીને લઈ જા, કે નકામું થાય છે.
એ બેન હાલ ને.
તું ભઈલા બીમા. આ જાડિયા!
એ બેન તારે ઈને જાડિયો નતો કહેવાનો, ઈનો મગજ કેવો ખરાબ છે. હા.
એ ભઈલા, ઉગે. એ ભઈલા, ઉગે.
આપણે કમાડ ઉગાડવું નથી, ભલે મારી બેન માર ખાતી હોય.
મંગુબેન, આ દરવાજો ગાયો ગા ખોલાવો, નકર યાર હું અહીં આવશે.
હે? અરે મારા રોયા, એટલે તું ભાગ્યો?
હા મંગુબેન, હું થોડો બાજુ એમ સૌ,
નીકળ મારા રોયા, બાર ઘેરથી નીકળ, નીકળ.
પણ મંગુબેન આમ.
નીકળ ને.
ક્યાં ગયો, ક્યાં ગયો બેન ઈ જાડિયો? આ દાંતેડું ગોતવામાં રહ્યો તો આ તો એને કાપી નાખું જો.
તારી મને નથી ખબર, સાની મહિનો હેઠી નો બે છે.
મારા દીકરા આજે એકઈના ટાંગા નો ભાંગ્યા, લે મંગુડીને બે પીન મારતો આવું. એ મંગુડી, મુંજાતી નહીં, મારા ઘરે લાકડી પડી, પણ આમ જો ઝાડિયાના ટાંગા ભાઈ નાખજે તું.
ટપુડા, તું શું કાયમ વી આવે?
એ કાંઈ નહીં મંગુડી, તું ને દુલારામ બે બાજો ને એટલે મને ઝઘડો જોવાની મજા આવે છે.
હવે મારી બોન રહીને ઈ દુલારામનો બધોય ખાર ટપુડા માથે ઉતારશે. હવે મજા આવશે. આ.